ABP Asmita બોલ બચ્ચનમાં અમે અલગ અલગ ટાઈપના લોકો, અલગ અલગ મૂડના લોકો, ખુશખુશાલ લોકો, ઉદાસ લોકો, સારા લોકો, મનહૂસ લોકો, મનહૂસ લોકો ન કહેવાય પણ અલગ અલગ લોકોને મળશું. અને ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ, ફેસબુક આવ્યા પછી એટલા બધા પ્રતિભાવાન કલાકારો જેને કોઈ પ્લેટફોર્મ નહોતું મળતું એમને મળવાનું ચાલુ થઈ ગયું છે. એવા જ એક જિંદા દિલ, પડછન, કદાવર, જેવડું વિશાળ શરીર છે એવડા જ વિશાળ હૃદયવાળા કમલેશભાઈ ગઢવી છે. કમલેશભાઈને આમ તો ગઢવી સમાજના લોકો પર સરસ્વતી માતાની એટલી બધી કૃપા હોય છે ગાંધર્વની કે અદ્ભુત એ લોકો ગાતા હોય છે. કમલેશભાઈ સંઘર્ષશીલ એવરેજ ભારતીય છે. સવારે વહેલા સાડા ચાર પાંચ વાગ્યાથી રાત્રિના આઠ વાગ્યા સુધી ચા વેચી અને એકદમ પ્રામાણિકતાપૂર્વક જીવન જીવે છે, વટકે સાથ ઘર ચલાવે છે. કમલેશભાઈ, પહેલાં ઘર બાર તો બરોબર હાલી જાય જ ને?
ઘર બાર રેડી હાલે છે.
માતાજીની કૃપા છે, એમ બે છેડા ભેગા થઈ જાય.
મા જગદંબાની કૃપા હો, થઈ જાય થઈ જાય ભેગા.
મોંઘવારી
મોંઘવારી છે પણ એની સામે પાછું વળતર મળી રહેશે.
બહુ વાંધો નથી ને?
નહીં નહીં, વાંધો નહીં.
કમલેશભાઈ અદ્ભુત દુહા, છંદ અને એકદમ કોમિક અંદાજમાં ગાય છે. અને કમલેશભાઈ, આમ બધા ગ્રાહક કેમ વહી જાય?
અત્યારે એવું છે, શિયાળામાં નજીક નજીક આવતા જાય છે આ ભઠ્ઠીને ને એની હિસાબે, અને ઉનાળો આવે એટલે મારા બેટા હવે સામે શીશોડે વ્યા જાય છે.
લોકો બહુ સ્વાર્થી હોય. આ ચાની આ કેટલી બહુ ફેમસ છે ઢસામાં. શિયાળામાં એ લોકો એ પડાપડી છે, તડકો પડ્યો એટલે બધા શીશોડે ભાગી ગયા.
બધા શીશોડે વ્યા જાય, શીશોડે અને સામે. હા સાહેબ,
પણ સવારમાં સાંજે તો પીધા કરે જ ને.
સવારમાં હોય, સવારમાં તો તમારો વારો જ ન આવે અહીંયા.
અને દૂધમાં પાણી બહુ નથી નાખતા ને?
ના ના, દસ ટકા.
પ્રામાણિક માણસ છે. અને ફુદીનો, કોથમીર એવું બધું આવે કે ભાવ મોંઘું હોંગા ઉપર રહે?
ફૂટ વાદાણા, ગુંદર, જાયફળ, પીપળી મૂળ, લીની પીપળ, ગઠોડા, લીલા જાયફળ, ફુદીનો બધું અમે નાખી સામા.
તો અડદિયામાં હોય.
એ સામા આવે. હવે અડદિયા નથી નાખતા એટલે અમે સામા નાખી.
બોલો તો કેટલી કેટલી વસ્તુ બોલ્યા?
ફૂટ વાદાણા, ગુંદર, જાયફળ, પીપળી મૂળ, લીની પીપળ, ગઠોડા, અદરક, ફુદીનો.
ઓળ વસ્તુ થઈ, ઓળ વસ્તુ એટલે એટલે આમ ઓલો એક તમાકુ વાળો બહુ એવું કે એ કે અમારી આટલી કેવી પડી કે આવે ને દોઢ રૂપિયાની, એ કે એમાં કેસર હોય, એમાં કેસર હોય તો આની અંદર અદરક ન હોય. કમલેશભાઈ, થોડીક ચૂંટણીની વાત કરીએ. ઇલેક્શન આવી ગયું છે. બે મેઇન પક્ષ આપણે ત્યાં બે જ છે, કોંગ્રેસ ને ભાજપ. ભાજપમાં
ભાજપમાં અમારે ગયા ટર્મમાં
નહીં, આમ ભાજપમાં મોટા નેતા કોણ છે
ભાજપમાં અત્યારે વિશ્વ લેવલે નામ ગુંજ્યું તો આપણે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી.
અને કોંગ્રેસમાં
કોંગ્રેસમાં તો હવે કાંઈ લેવા નથી કાંઈ નેતા હજુ હવે નેતા ને અભિનેતા ને એમાં છે રાહુલ ગાંધી, ક્યાંક ક્યાંક છેડે, ક્યાંક
એમને પણ નેતા કોણ છે? પણ છે ખરા હો, એ આમ જોર કરે છો.
હા આ ખૂણે ખાસ રહે છે.
પણ એમને આમ જોર તો કરે છો
જોરનું હાલે. આમાં તો અત્યારે તો આખો દેશ રંગાઈ ગયો છે.
મોદી સાહેબના,
મોદી સાહેબ, મોદી સાહેબ, મોદી સાહેબ.
બીજી કઈ વાત જ નહીં.
નહીં, મોદી સિવાય બીજી કઈ વાત નહીં હો ભાઈ.
હાલો કાંઈક અમને સંભળાવી જાઓ મોદી સાહેબ માટે, મોદી માટે સંભળાવો કાંઈક.
હા, મોદી તારા રાજમાં હવે લીલા લેર છે, મોદી તારા રાજમાં હવે લીલા લેર છે. મોદી આવ્યા પછી બધે લીલા લેર છે.
અને બીજું એક હાઈ ક્લાસ કાંઈક દુહો છંદ એક સંભળાવી દો દર્શકોને.
મારે દુહોસન ગાવું છે, પણ મારે રાહુલના જો લગ્ન થાય ને તો એના લગ્ન ગીત ગાવા છે.
રાહુલને સોનિયાબેનને એ નજીક આવો, નજીક આવો કમલેશભાઈ. સોનિયાબેનને એના લગ્નની ચિંતા હોય કે ન હોય, કમલેશભાઈને રાહુલના લગ્નની ચિંતા છે. ગમે એમ તો માણા તો હાર આપણા આપણા દેશનો જ છે ને, માણા હારા એમ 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 એની રીતે મહેનત કર્યા કરે છે.
નહીં ના ના, હા ના ના માણસ સરસ, ના ના મહેનત કરે છે.
હે મહેનત કરે તો એના તમારે લગ્ન ગીતનું કામ ગાવા જવા?
બસ મને મને અંદરથી એમ થયું ખાસ બધાને લગ્ન ગીત ગાય તો અમે રાહુલભાઈને કેમ ન હોય.
તો રાહુલભાઈનું કયું લગ્ન ગીત ગાવ?
હા, વન રાતે વનમાં એ મીંડોળ જા જા, વન રાતે વનમાં મીંડોળ જા જા, મીંડોળ પરણે ને ઝાડવા બાળ કુંવારા. હું તો તમને પૂછું મારા વીરા રે રાહુલ ભાઈ, અટલા તે લાડ તમને કોણે લડા.
હું કહું એને એને લાડ લડાવે છે મલ્લિકાર્જુન ખડગે ને એ બધા લાડ લડાવે. આમ તો ઇન્ડિયામાં પહેલા એને અખિલેશ ને બધાએ કીધું હતું કે આપણે રાહુલભાઈને લાડ લડાવજો, પણ મમતાબેન છટકી ગયા, આમ માયાવતી બેને છટકી ગયા. હે આમ પાછા માયાવતી, મમતાબેન, રાહુલભાઈ, મોદી સાહેબ, આમ બીજી કોઈ બહુ જાજી ઝંઝટ આપણે જે ગૃહસ્થોને હોય ને એ નથી. એને આખો દેશ ગૃહસ્થ. આમ તો મોદી સાહેબ તો કહે જ ને મારો આખો દેશ મારો પરિવાર. એને કાંઈ ફોન બોન કોઈ જડતી આવે નહીં કે ક્યાં શું કરો છો ને એમ. એ છોકરાઓ કેમ નિહાળ મૂકીને વી આવ્યા? જાઓ ભણવા જાઓ, કેમ વી આવ્યા? હે બાજુમાં નિહાળ લાગે છે.
હા, ઇન્સાલ તો આયા ગાલે.
એટલે બાય કરીમાં જ્યાં ભણવામાં
એ મારા એ મારા મોરલાનો અવાજ સાંભળવા માટે આવ્યા છે.
કે મોરલાનો.
મોરલાનો અવાજ સાંભળવા રોજ આવે છે.
અચ્છા, આ વિદ્યાર્થીઓ છે એ કમલેશભાઈના મોરલાનો અવાજ સાંભળવા આવે છે.
હા,
કમલેશભાઈ થોડી ગંભીર વાત કરીએ. આમ લોકો તમારી પાસે અલગ અલગ આવતા હોય છે, એમનું બધાને ઓવરઓલ કહેવાનું શું થાય છે નેતાઓ માટે? બધા માં શું માને નેતાઓ માટે?
નેતાઓ માટે અત્યારે બસ બીજું કાંઈ નહીં, ફક્ત ને ફક્ત આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ.
અચ્છા, મને એક વચ્ચે તમે કીધું કે મોદી તારા રાજમાં લીલા લહેર છે. આમ તો ભાજપમાં જે ટિકિટ મળી જાય ને એને લીલા લહેર જ છે. મોદી સાહેબના નામે કમસે કમ ગુજરાતમાં તો એ સડસડાટ નીકળી જાય છે, હે ને?
અત્યારે પથ્થરો મોદીના નામ, કેમ રામના નામ રાવણ રામનું નામ લઈને મૂક્યો હતો અને તર્યો હતો, એમ ગમે એ આખા દેશની અંદરથી ગમે મૂકો પણ તરે મોદીના નામ ઉપર.
કમલેશભાઈ જેવા સાવ નાનકડી એવી એમની દુકાન છે, સખત મહેનત કરે છે, લોકો વચ્ચે રહે છે. એમને પણ ખબર છે કે અત્યારે મોદીના નામે પથરા તરે છે. બાકી તબિયત પાણી સારા.
અરે લીલા લહેર
અને અમને જે ચા પાવાની છે એમાં હું નાખવાનું છે?
ચામાં
અત્યારે અમને જે પાવો છો એમાં હું હું નાખ્યું છે? આ વાંચવા
એમાં એમાં નાખ્યું હુઠવા દાણા, ગુંદર, જાયફળ, પીપળી મૂળ, લીંડી પીપળ, ગઠોડા, લીલા જાયફળ, પછી ફોદીનો, એલચી, તજ, લવિંગ, બાદિયા બધું નાખીશ આમાં.
એટલું બધું, એટલી બધી વસ્તુ નાખેલી આયુર્વેદિક ચા પી.
હા,
જોતા રહો ABP Asmita પર બોલ બચ્ચન. આવી જાઓ ને તમે, બે બે વાત પૂછી લો. આવો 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 આવો. કાળા તડકે કોણ છે તમારે અહીંયા?
અમારા એ અમારા ભાઈ છે.
આવો આવો ભાઈ, આવો આવો આવો.
હા, અમારા ભાઈ છે દિલીપભાઈ.
નહીં બોલો તો અચ્છા, તો સ્ટાફમાં છે, કાંઈ વાંધો નહીં. એ લોકોની સુખાકારી, લોકોનું સુરક્ષાનું કામ કરે છે. તો આ તું ઢસાથી જિંદા દિલ મસ્ત મૌલાના કમલેશભાઈ ગઢવી સાથે બોલ બચ્ચન.
આપણો એક વિડીયો ઉતર્યો હતો.
હિન્દુસ્તાનને સમજવા માટે, દેશને સમજવા માટે, રાજ્યને સમજવા માટે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, મેળાઓ, મંદિરોની બહારની ભીડ, બજાર, એને સમજવું પડે. અમે આવી ગયા છીએ બોટાદ બસ સ્ટેન્ડમાં. સાત નંબર પરથી જામનગર, ભુજ, વિછિયા, જસદણ, રાજકોટ, ગોંડલ, જામ જામજોધપુર, આઠ નંબર પરથી સાયલા, ધાંગધ્રા, સુરેન્દ્રનગર, વિરમગામ. સેંકડો બસો આવે છે અહીંયા, સેંકડો કિસ્મના લોકો આવે છે. અમે આમાં સંતો મળે તો સંતોનો મૂડ, સંતોનો મત, સામાન્ય માણસ મળે તો સામાન્ય માણસનો મૂડ, સામાન્ય માણસની વાત. ઓ, આ હાથમાં મોજા હે ને પહેર્યા અત્યારે? મોજા હે ને પહેર્યા અત્યારે?
એમ જ પહેરે આમ થાય.
શોખના સ્ટાઇલના, જોરદાર સ્ટાઇલ છે. ટોપી, મોજા. ક્યાંથી આવો છો અને શું કામ કરો છો?
બોટાદ. અમે સેલ્સમેન, આઈટીસી.
હે, IT છે. અને ગામમાં ચૂંટણી આવે ખબર છે કે નહીં?
ના, નથી ખબર.
દેશમાં ચૂંટણી એ ખબર નથી ભલામણ. લે, રાજનીતિમાં રસ નથી?
નહીં.
નહીં, અમને ચૂંટણીની ખબર નથી. તો અહીંયા બસ સ્ટેન્ડમાં તમે લોકોને મળી અને તમને ખબર છે દેશમાં ચૂંટણી આવે છે?
હા
ચૂંટણી આવે છે ખબર છે?
હા,
કોણ કોણ લડે છે?
તો એ તો મેં કોણ લડે છે એમ?
હા હા,
એટલે ગુજરાતમાં ગુજરાતમાં અહીંયા અહીંયા કોણે સ્ટીકર ફાડ્યું મને ખબર નથી.
એ ભલે તમને ન ખબર, આમ ભાજપ કોંગ્રેસ એવી જ ખબર છે ને?
હા, એ તો ખબર.
કામ શું કરો છો?
હું ટેક્સ પિનમાં હું ટેક્સ પિન બેરિંગમાં
હે, એમાં શું કરવાનું?
બેરિંગ બનાવવાનું.
બેરિંગ બનાવવાનું કામ કરો છો? ઠીક ઠીક. અને મજામાં છો?
હવ, મજામાં.
સરકારની યોજનાઓનો લાભ મળે છે?
લાભ મળે છે.
હે, અને સરકારનું કામ કેવું છે?
સારું છે, સારું છે.
હે, સારું છે. એટલે બોટાદ લીમડી જઈ રહી છે. આ આજે અમે અહીંયા ગ્રામીણ વિસ્તારમાં, એટલે નાના ટાઉનમાં, બોટાદ નાનું ટાઉન છે, આમ જિલ્લો થયો છે હવે, ત્યાં બસ સ્ટેન્ડમાં વર્ષોથી, લગભગ સોળ વર્ષથી બુક સ્ટોલ ચલાવતા માણસની સાથે વાત કરશું. નવઘણભાઈ ગ્રામીણ પત્રકાર છે, અનેક ન્યૂઝપેપર સાથે એનું વિતરણનું પણ કામ કરે છે, રિપોર્ટિંગ પણ કરે છે. તો આજે આપણે પત્રકારોના મૂડમાં બોટાદના નવઘણભાઈ સાથે વાત કરીએ. નવઘણભાઈ, હું જે પહોંચ બનાવો છો,
હા યાર, કરવું જ પડશે ને.
કેટલી કેટલી પહોંચ ફાડી આજે?
બસ એમના માલ્યા રાખે, બે ત્રણ હોય છે. હા,
કેવું છે વાતાવરણ, કેવું છે?
બસ વાતાવરણ તો બસ હવે જોવો ને, માહોલ ચૂંટણીનો છે અત્યારે, લોકસભા આવી રહી છે એટલે એને લઈને હવને હર્ષ ને ઉલ્લાસ છે અત્યારે તો. હમ
તમે અહીંયા લગભગ ચૌદ પંદર વર્ષથી અહીંયા ચલાવો છો, અલગ અલગ ટાઈપના લોકો અહીં તમારી પાસે આવતા હોય છે, લોકોનો મૂડ કેવો છે?
આમ ગણો તો લોકોનો મૂડ તો ખાસો કાંઈ છે નહીં, કેમ કે ચૂંટણી નજીક છે એટલે લોકોને પણ એવી આશા છે કે ચૂંટણી નજીક છે એટલે રોડ રસ્તાઓ અને ગટર પાણીના પ્રશ્નોનું સોલ્યુશન આવશે. પણ માત્ર ચૂંટણી પૂરતા જ આ બધા કાર્યક્રમો હોય છે, એટલે જેથી પ્રજા પણ આમ ગણો તો મૂંઝવણમાં પણ છે.
આમ ઓવરઓલ બોટાદની સ્થિતિ કેવી છે?
ઓવરઓલ સ્થિતિ ગણો તો બોટાદ જિલ્લો એકમાત્ર હીરા ઉદ્યોગ ઉપર નિર્ભર છે. બોટાદમાં બીજો કોઈ ઉદ્યોગ નથી, જેથી કરીને સરકારને પણ પ્રજા પણ એવું ઈચ્છે છે કે બોટાદને રોજગારીની તકો વધુ મળે. હા, કેમ કે ઉદ્યોગો કોઈ છે નહીં.
આમ ડેવલપમેન્ટ કેવું થયું? જિલ્લો થયો તો મોટી કચેરીઓ બની, કાંઈ વેપાર વધ્યો હોય, લોકોનું જીવનમાં કાંઈ સુખ આવ્યું એવું?
સુખ તો નથી આવ્યું, કેમ કે માત્ર કચેરીઓ બની છે, રોજગાર માટે પ્રજા માટે કોઈ કાર્યક્રમો કે કોઈ સરકારે ધ્યાન આપ્યું નથી.
નવઘણભાઈ, પાણીની કેવી સમસ્યા છે
પાણી તો વર્ષોથી આદિકાળ વખતથી એક જ સ્થિતિ છે, દસ દિવસ અને પંદર દિવસે જ શહેરને પાણી મળે છે આજની તારીખમાં.
આજની તારીખે? તો ક્યાંય ક્યાંય જોવા કે આમ લોકો લોકોને ટેવ પડી ગઈ?
ટેવ નથી પડી ગઈ, પણ ઇસ્યુ હોતા હોય છે અને નગરપાલિકા સુધી લોકો જાય છે. તાજેતરનો જ દાખલો હમણાંનો જ છે. પાણી બાબતે અને વિવિધ પ્રશ્નો અંગે પ્રજાએ નગરપાલિકાના ચીફ ઓફિસર પણ ઉપર પણ હુમલો કર્યો હતો.
ઓ આ જો કે અમને નહોતી કે ચીફ ઓફિસરને પાણી માટે થઈને હુમલો કરવો પડે તો કંઈ સોલ્યુશન અને પણ એમ નહીં તો લોકોએ અહીંયા તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૂંટાણા છે.
આમ આદમી પાર્ટીના ઉમેદવારનું કાંઈ ઉપજતું નથી અને સરકાર આમ ગણો તો ખાસું કાંઈ ધ્યાન સિટીમાં આપતી નથી.
નહીં, તમારા મતે જલ્દીમાં જલ્દી શું થવું જોઈએ?
જલ્દીમાં જલ્દી સરકાર બોટાદ શહેર પ્રતિ વિચારે અને સારો એવો ઉમેદવાર મૂકે, જેથી કરી પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવી શકે તેવા ઉમેદવારની જરૂર છે અહીંયા.
એમ તમે લોકસભામાં ભાવનગરમાં આવો,
બોટાદ ભાવનગર બે આવે.
ભારતીબેનનું કામ કેવું છે અત્યારે? તો એ જ છે ચાલુમાં હજી તો.
ભારતીબેનનું કેમ કે ભારતીબેન અત્યાર સુધી બોટાદમાં ડોકાણા જ નથી,
બહુ કરી. ભારતીબેન, તમારો એવડો મોટો વિસ્તાર છે અને એક એટલે ક્યારેય નહીં કાંઈ કાર્યક્રમ?
પાંચ વર્ષમાં કદાચ પાંચ કે છ વખત આવ્યા હોય તો બસ.
બસ. અને એજ્યુકેશન, શિક્ષણ, હોસ્પિટલ, હેલ્થ, આ બધાનું માં બોટાદને કેટલા નંબર આપો તમે?
હું આ બાબતે બોટાદને ઝીરો નંબર આપીશ.
હા, જીરો. એટલે હોમાંથી કે દસમાંથી?
નહીં, હોમાંથી જ આપવા જોઈએ. એનું કારણ તમને કહું કે બોટાદને સિવિલ હોસ્પિટલ બનાવવાના માત્ર વાયદાઓ થયા છે, ત્યારે આજની તારીખમાં બોટાદને સિવિલ હોસ્પિટલ બનાવવાની માત્ર વાતો થઈ છે. સરકારી હોસ્પિટલમાં આજે પણ લોકો એનકેન કોઈ પણ કામ અર્થે જાય છે, તેનું કામ થતું નથી અને અપૂરતા ડૉક્ટર છે અહીંયા કણે.
સિવિલ છે ખરી?
સિવિલ છે પણ જનરલ હોસ્પિટલ છે, સિવિલ તો નથી એમ. હા
ખાલી પ્રસૂતિ ને એવું બધું નાનું મોટું થતું
હા, બાળરોગ નિષ્ણાંત નથી એમાં, ઓર્થોપેડિક નથી, આંખના ડૉક્ટર છે, પણ વિવિધ ઘણા બધા જે હોવા જોઈએ એ ડૉક્ટરો બોટાદની સિવિલ હોસ્પિટલમાં નથી.
તમે લખ્યા કરતા હશો.
અમારો તો ફરજ છે અને લખવું જ જોઈએ, પ્રજાલક્ષી હર હંમેશા હોય એટલે આપણે દર્શાવતા હોય છીએ.
તો સ્થાનિક પત્રકાર છે, લોકો આવીને એમની સમસ્યા કહે એટલે કાગળ પેન લઈ અને એનું પોતાનું કર્તવ્ય કરે છે. હવે સરકારને વિનંતી છે કે બોટાદનો વિકાસ થવો જોઈએ. સંભાવના છે વિકાસ થાય તો ટુરિઝમ સાળંગપુર નજીક છે, તો એનાથી કંઈ નવી હોટલો આવી, નવું સાળંગપુર સાવ નજીક છે, તો એનો એનો કંઈ લાભ?
સાળંગપુરથી ચોક્કસપણે લાભ છે. આમ ગણો તો બોટાદ જિલ્લો અમારો મધ્યમમાં આવે છે. એક બાજુ સાળંગપુર છે, પાળિયાદમાં ઠાકર દ્વારાનું બહુ મોટું મંદિર કહેવાય છે, અને આ બાજુ સાળંગપુર અને એક આ બાજુ અળવ એક જૈન મંદિર બહુ મોટું વિખ્યાત છે. તો મધ્યમમાં બોટાદ જિલ્લો છે, તો ચોક્કસપણે આનું ડેવલપમેન્ટ થાય અને લોકોને વધુ રોજગારી મળી રહે તેવા સરકારે આયોજન કરવા જોઈએ. સાથોસાથ કે રમતગમત માટે બોટાદમાં કોઈ ક્રિકેટ ગ્રાઉન્ડ કે કોઈ સાધનો નથી, એટલે એના માટે પણ સરકારે વિચારવું જોઈએ કે બોટાદને સારી સિવિલ હોસ્પિટલ મળે અને એક સારું ગ્રાઉન્ડ મળે અને રોજગારી માટે ઉદ્યોગો થપાય તેવી અમારી અને લોકોની બેયની માંગણી છે.
આ વાત સાચી, કારણ કે હું જ્યારે ગઢડાના ઢસામાં કાર્યક્રમ કરતો ત્યારે પણ કીધું કે એક પણ ગ્રાઉન્ડ નથી, નાનકડું ગ્રાઉન્ડ એ નહીં.
નહીં, બોટાદમાં કોઈ એવું ગ્રાઉન્ડ છે નહીં. માત્ર સરકારી હાઈસ્કૂલનું જે ગ્રાઉન્ડ છે તેની કામ ચલાવાય છે અને લોકો અહીંયા રવિવારના દિવસે મનોરંજનમાં.
સ્પોર્ટ્સ માટે ઝીરો.
સ્પોર્ટ માટે કશું છે ના, કંઈ નથી.
બેડમિન્ટન કોર્ટ છે, Table tennis, ફૂટબોલ રમવું હોય તો કબડ્ડી જ રમવાનું.
table tennis છે નહીં, કંઈ નહીં. કબડ્ડી જ રમવાનું અને ઢીસણ ઝોલાય અને લોહી નીકળ્યા કરે. આમાં તો
આ એક યુવાન છે વિદ્યાર્થી, અહીંયા આવો ભાઈ. તો શું કામ કરો છો? હીરા ઘસો છો? હા, અહીંયા આવો, અહીંયા આવો. સારું હોય તો સારું કહેતો જા. તો સ્પોર્ટ્સ માટે એકદમ ઝીરો છે ને.
સ્પોર્ટ માટે પણ ઝીરો છે. અને શિક્ષણમાં હમણાં મેડિકલ કોલેજ બનાવવાની વાત હતી, પણ તેની જગ્યા સરકારે ફાળવી દીધી, મોટા તાઇફાઓ કર્યા, ત્યારબાદ એવું થયું કે એ જગ્યા કેન્સલ થઈ ગઈ કે હવે અહીંયા મેડિકલ કોલેજ નહીં બને એમ.
તો હવે શું થશે ત્યાં? તો મેડિકલ કોલેજ ક્યાં બનશે?
અત્યારે કોઈ આયોજન નથી, કેમ કે સરકાર દસ વર્ષથી બોટાદની પ્રજાને માત્ર લોલીપોપ આપી રહી છે અને લોલીપોપથી હવે પ્રજા પણ કંટાળી ગઈ છે.
અને રેલવે સ્ટેશન કેવું છે?
રેલવે સ્ટેશન હાઈ ક્લાસ છે,
ટ્રેનની કનેક્ટિવિટી છે?
હા સારી છે.
ટ્રેન માટે બોટાદના લોકો ખુશ છે. તો આ બીજું શું મળવું જોઈએ બીજું? તો માણા સવારે લે, સાંજે કેમ?
મને અત્યારે શોખ છે વાંચવાનો.
હે?
અત્યારે મને શોખ છે વાંચવાનો.
અને કયું ગામ તમારું?
રાણપુર.
શું લેવા આવ્યા હતા?
અમથા આંટો મારવા આવ્યો.
હા, આમ તો કઈ કામ નહોતું, ખાલી બોટાદમાં ફરવા આવ્યા હતા?
લગ્નમાં આવ્યો હતો.
લગ્નમાં આવ્યા હતા એમ કહેવાય. તો લગ્નમાં તો લગ્નમાં આવ્યા હતા અને છાપું લઈ રહ્યા છે. તો નવગણભાઈએ પ્રજાલક્ષી વાત કરી, એમની પોતાની પીડા છે, પત્રકાર છે, કોઈ પક્ષ સાથે જોડાયેલા નથી, કોઈ નિજી સ્વાર્થ નથી, આ ગામમાં એ સુખી છે. પરંતુ એના મતે વિદ્યાર્થીઓને હોસ્ટેલ મળવી જોઈએ, રસ્તા, ગટર, ભૂગર્ભ ગટર ને બધું ખરું કે?
ભૂગર્ભ ગટર યોજનાનું આમ ગણો તો પહેલાં ત્રીસ કે પાંત્રીસ કરોડના ખર્ચે પહેલાં સૌરભભાઈ પટેલે બે હજાર બારમાં ખાતમુહૂર્ત કરેલું આનું. અત્યારે એ ખર્ચો સો કરોડને પાર પહોંચ્યો છે. છતાંય પણ બોટાદની બોટાદ મધ્યમાંથી બે નદીઓ વહે છે, ઉતાવળી અને મધુ. આ બંને નદીઓમાં આજે પણ ગટરનું પાણી જાય છે. સરકારનું એવું આયોજન હતું કે ભૂગર્ભ ગટર નાખવાથી કે બોટાદ શહેરમાં ગંદકી નહીં રહે, તેને દૂર કરવા માટે આ કરોડોના ખર્ચ કર્યા છે. છતાંય પણ નદીની અંદર ગટરનું પાણી વહી રહ્યું છે. એ સરકારની નિષ્ફળતા ગણો કે જે કાંઈ ગણો, એ સરકારની સાબિતા નદીઓના કારણે થાય છે.
અને નદીમાં પાણી, નદીમાં ગંદકી છે બહુ.
નદીમાં ગંદકી હતી ને થોડી ઘણી દૂર થઈ છે, પણ હું એમ કહું સંપૂર્ણપણે દૂર.
સૌની યોજનાનું પાણી આવે છે અહીં કે
હા, સૌની યોજનાથી અત્યારે અમારા આજુબાજુના જે તળાવો છે એ ભરવાની,
નાખે છે? કેમાં નાખે છે પાણી અત્યારે?
કૃષ્ણસાગર તળાવ છે, ગોમા ડેમ છે, હા ચાલુ છે એમાં.
નાખે છે એમાં પાણી? એટલે સૌની યોજનાના લીધે થોડુંક સારું છે, હે ને?
સૌની યોજના લીધે ખેડૂતોને થોડુંક સારું છે, પણ આમ ગણો તો પાક નિષ્ફળ ગયા છે, કેમ કે કપાસના આ વખતે સુકારા જેવો રોગ આવવાના કારણે ઘણી બધી મુશ્કેલીનો સામનો ખેડૂતોને પણ કર્યો છે.
તો નવગણભાઈએ એમની પત્રકાર તરીકેની એમની જે વેદના છે એ કહી. જે રીતે રોનકભાઈ પ્રજા પ્રશ્નો માટે રોજ રાતે આઠ વાગે એનું બ્લડ પ્રેશર હાઈ કરે છે, બૂમ બરાડા દેકારા કરે છે, એવું જ કામ બોટાદથી નવગણભાઈ કરે છે, લખીને કરે છે, એના લેવલથી કરે છે. તો આ તું બોટાદથી બોલ બચ્ચન મોટાભાગે અમે આમાં હસતા હસતા કરતા હોય છે, પણ હવે એને કીધું તકલીફ જ એટલી બધી છે કે આમાં દાંત કઢાય એવું નથી.
સો ટકા દાંત કઢાય એવી બોટાદમાં કંઈ રહ્યું જ નથી એમ.
ભાઈ ભૂંગળા બટેટા બહુ ખાય છે,
હા, એન એનથી એ ભૂંગળા બટેકા ખાધા બાદ લોકો પણ પીડાઈ પણ એટલા જ રહ્યા છે.
કારણ કે અહીંયા કોઈને પૂછો ને તો કે હા ભૂંગળા બટેટા અમારા બહુ વખણાય.
અને ભૂંગળા બટેકા ફેમસ છે એટલું બોટાદ હોસ્પિટલોમાં પણ ફેમસ છે કે બોટાદમાં હાઈએસ્ટ દર્દી ભૂંગળા બટેકા ખાઈને થયા છે એમ.
તો આ હતા નવઘણભાઈ. વધુ કેટલાક મૂડ જાણીશું બોલ બચ્ચનમાં, લોકોની વાત કરશું. બોલ બચ્ચનની યાત્રા દરમિયાન કેટલાક એવા લોકો મળી જાય કે એને જોતા જ આપણે એમ થાય કે એની પાસે જવું જ જોઈએ, એવા જ એક દાદા મળી ગયા છે. અને દાદા, શું કામ કરો છો
આ રોજી રોટી હાટું ગાડી ચલાવી.
અને કઈ ગાડી ચલાવો?
ઇકો.
ભાડા મળી જાય?
ભાડા તો કાંઈ મળતા નથી, મળે તો રોજ મળે, નકર ત્રણ દિવસ સુધી ભૂખી બે આવવાનું.
કેટલા વર્ષથી ડ્રાઇવિંગ કરો?
હમ બાસી નહીં ચાલતી.
ઓહો, એમ કેટલાય રંગ જોયા હશે ને જિંદગીના.
અરે રંગના તો પાર જ નહીં.
હું શું પહેલેથી આવી રાખીશ?
હમ ચાલે જ.
ભાડું ટાઈમે દઈ દે એટલે
ના ના, એટલે નહીં,
બી ઉડાવવા હાટુ આમાં પેસેન્જર બી ન ભાગે નહીં
ના ભાગે. એ તો ઉંમરલાયક જોવે બિચારા, જુવાનિયા ના જોવે.
એમ. દાદા, રાજકારણમાં રસ લ્યો છો
અને રાજકારણમાં નહીં, ઓલા મતદાન દઈને હાલ્યા આવી.
એમ?
રાજકારણમાં ખબર ના પડતી ને ભણમાના.
અને બાપા, તમારું નામ હું?
ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ, હું શું કહું, સરકારની કઈ યોજનાઓ, સહાય, લોન, ઓલો મા કાર્ડ, આધાર કાર્ડ, પછી મકાન, એવું કઈ મળ્યું છે?
કાંઈ મળ્યું નથી.
પણ તો તમે ગયા નથી કે કેમ મળ્યું? બધાને આપે તો તમને કેમ ન આપ્યું?
કાંઈ દીધા વગર શું લેવું?
તમે ટ્રાય કરી હતી?
તારે કરી તો કાંઈ નથી આપે એવું.
મા કાર્ડ રાખો છો?
મોદી સરકાર બીજા મોકલે તો આ વસાળે ખાઈ જાય ખાનારા.
વસાળે હવે નથી ખાતા. તમે ત્યાં જાતા નથી, તમારે જવું જોઈએ. માં
વચલા ધરાય તારે અમને મળે, વચલા જ ભૂખ્યા રહે.
વચલા કોણ?
વચલા માણસો આપણે જેવા,
રાજકારણીઓ.
એટલે બીજું કોણ હોય?
હે દાદા, પણ આ મા કાર્ડ તો રાખવું જોઈએ. તો હું બીમાર પડ્યા હોય પાંચ છ લાખ સુધી સરકાર સહાય આપે.
મા કાર્ડ તો છે પણ બીમાર ન પડતો.
હા, આપણે એ વાપરવી નથી. ભગવાન કોઈથી તમને બીમાર ન પડવા દે. દાદા ડ્રાઇવિંગનું કામ કરે છે, ખુશહાલ માણસ છે. આમ તમને જોઈને બીક લાગે, આવી લાલ આંખ્યું આમ મારી સામું કર્યો ને
અરે ધોળે જ બે બાપા બાપા કરતા તો ના ના, આપણે ખોટું કરવું નહીં.
એમ, તો કઈ બીવાની જરૂર નથી ને.
પછી
તો ગોવિંદ બાપા ઇન્ટરેસ્ટિંગ વાત કરી. અને આમ રાજકારણમાં રસ લેવાય એમાં માણા હારા હોય કે ઠીક બધા?
આમ તો હારા હોય મોળા હોય, આમાં તો એવું નહીં માની લેવાનું કે બધા હારા જ હોય એમ.
એમ નેવું ટકા કેટલા હારા, ખરાબ કેટલા?
ના ના, એમ તો પચાસ ટકા જ હારા હોય.
તો
સો ટકા નેવું ટકા નહીં, પચાસ ટકા જ હોય.
પચાસ ટકા સારા હોય રાજનીતિમાં, પચાસ ટકા નબળા હોય. આમ ખુશ તો છો ને દેશમાં બધું સારું હાલે
હા, તો એટલી ખામી છે કે મોદી સરકાર કોળિયા દે ને મોઢામાં તો સારું. મોઢામાં મોઢામાં ખાવાનું હાથો હાથ દઈ દે ને.
એટલે હું કેમ મને એટલું બધું માંગે છે?
ના ના, તાતા એ જ થયું ને. હું છું એ બિચારો પછી શું કરે?
હા, એમ પાછો મોદી
મોદી સરકાર ખાવા દે ને તો મોદી સરકાર હારી, નકર મોદી સરકાર નહીં હારી.
એમ ઠીક.
આ પબ્લિકને એવું છે. ના, મોદી સરકાર જેવા તો રોડ નથી બનાવ્યા. હવે હું બાસી સાલમાં આટલો રોડ અને હું હાલતો વચમાં ગાડી પડી હોય, પંચર પડીને ફાયરિંગ ભડાકા થઈને ટાયર ફૂટે, એ તો કંઈ છે નહીં.
હમ રસ્તાઓ સારા થઈ ગયા ને?
રસ્તા રોડ થઈ જાય હાઈ ક્લાસ, પાણી આવી ગયું હાઈ ક્લાસ.
રેશનિંગમાં રેશનિંગમાં ખાવાનું મળી જાય.
હવે તો એક જ ખામી છે ખેડૂત લોકોને કે સીમમાં પાણી દે ને તો કાંઈ જરૂર જ નથી.
હમ એક પાણી. દાદા, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરી, બ્યાસીથી ચલાવે છે. પેલા રસ્તાઓની સ્થિતિ બહુ ખરાબ હતી, બધાને ખબર છે. દાદા શરતમાં થોડો કકળાટ કર્યો પણ આમ રાજી છે કે દેશમાં બધું સારું હાલે છે. કેમ સારું? તો બોલ બચ્ચનમાં વધુ
અરે આવી સરકાર હશે આવશે જ નહીં.
એમ સારી છે ને?
હા, હારી એટલે એની માટે.
બીજા કોઈને કાંઈ કહેવાનું છે? હે, હું
વડીલ એક છે એટલે અમારે બધાયનું આવી ગયું.
તમારા બધા હતી બીજા એમ
અમારે બધા વચ્ચે આવી ગયું. એ અમારા પ્રમુખ છે, પ્રમુખ છે.
પ્રમુખ છે. તો ગોવિંદભાઈની વાત સાંભળી, શરૂઆતમાં થોડો કકળાટ થયો પણ અંતે એમણે કીધું સરકારનું કામ સારું છે. ચાલો.